જગત જનની ઈશ્વરી માં ખોડિયાર, તાતણિયા વાળી માં ખમકારી ખોડિયાર.
એવરીવન, હું છું એન્કર Kinjal Patel અને આપણે આવી ગયા છીએ અંકલેશ્વર. તો ખોડલધામની ટીમ અહીંયા બેઠી છે, ખોડલધામના તમામ કલાકારો, ઓર્ગેનાઇઝર. આપણે એમને પૂછવાના છીએ કે આ વર્ષે બે હજાર પચીસના ખોડલધામની તૈયારીઓ કેવી છે. સૌથી પહેલા હસમુખભાઈ આપણી સાથે છે, ખોડલધામના ઓર્ગેનાઇઝર. હસમુખભાઈ, આ વખતે કેવી તૈયારીઓ છે ખોડલધામ અંકલેશ્વરની?
બે વર્ષના અમારા એક્સપિરિયન્સ પછી છે ને બહુ જ જોરદાર રીતે, અને હવે અમને નવરાત્રિનો એક્સપિરિયન્સ પણ સારો થઈ ગયો છે. તો બે વર્ષ જે નવરાત્રિ કરી છે એના કરતાં પણ સારા લેવલ પર અને ખેલૈયાઓને ખૂબ જ મજા કરાવવાની છે આ વર્ષે.
તો તમે એક વખત પરિચય આપી દો, આ વખતે અમને કયા કયા સિંગર છે જેને સાંભળવા મળવાના છે?
આજે આ વર્ષે મેઇન સિંગરમાં મિલનભાઈ છે, પછી
ભાવિકાબેન,
ભાવિકાબેન સાવલિયા છે અને કવિબેન રબારી છે. આ મેન સિંગર તરીકે અમે લીધા છે અને ખૂબ જ ઉત્સાહી અને ખૂબ જ ખેલૈયાને મજા આવે એવા સિંગર આ વખતે અમે સિલેક્ટ કર્યા છે.
બીજા એક ઓર્ગેનાઇઝર પણ આપણી સાથે છે, દેવેનભાઈ. આપણે એમને પણ પૂછીએ કે આ વખતે ખોડલધામની તૈયારીઓ કેવી છે. આ વખતે કેવડું ગ્રાઉન્ડ છે, કેવી તૈયારીઓ છે, બે વર્ષમાં અને આ વર્ષમાં શું ફેર છે?
આમ તો જનરલી બે હજાર ત્રેવીસથી સતત બે વર્ષની ભવ્ય સફળતા બાદ આજે જ્યારે બે હજાર પચીસમાં નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ ત્યારે ગ્રાઉન્ડ તો ઓલમોસ્ટ જે કલાકારોનું સિલેક્શન થયું છે આ વખતે અને ટીમ જે સિલેક્શન થઈ છે એના હિસાબે અમે જોવા જઈએ છીએ, જે જે વિઝ્યુલાઇઝ કરીએ છીએ તો એમાં અમને એવું લાગે છે કે આ વખતે ગ્રાઉન્ડ અમારે ખૂબ મોટું કરવું પડશે. અને ગ્રાઉન્ડની અંદર જે સતત બે વર્ષ થયા અમે ટ્રેડિશનલ ગરબા આગળ રમાડતા હતા, ત્યારબાદ પાછળ અમે જનરલ નોન ટ્રેડિશનલ એ રમાડતા હતા. પણ આ વખતે ગ્રાઉન્ડમાં અમે થોડુંક ચેન્જીસ લાવ્યા છીએ કે સ્ટેજની બંને બાજુ, એક બાજુ ટ્રેડિશનલ રમશે અને એક બાજુ વિધાઉટ ટ્રેડિશનલ રમશે. આ ટાઈપની ડિઝાઇન અમે આ વખતે નવી કરી છે.
એટલે આઉટફિટ જે ટ્રેડિશનલ પહેરીને આવ્યા હોય એક તરફ રમશે, એક તરફ રમશે ને એક તરફ જે ટ્રેડિશનલ પહેરીને નથી આવ્યા એ લોકો રમશે.
હા હા ચોક્કસ.
ઓકે, પછી તમે કયા આધારે સિંગર નક્કી કરો છો, કયા સિંગરને ખોડલધામના જે લોકો છે એને ગમશે એવું વિચારીને તમે કયા સિંગરને સિલેક્ટ કરો છો?
આમ તો સિંગરની હંમેશા અમે સિલેક્શન વખતે એક જ ધ્યાન રાખતા હોઈએ છીએ કે એની ગાયકી કેવી છે, નહીં કે એના ફોલોવર્સ.
હા હા
ગાયકી જેની અંદરથી ગાયકી છે, ત્યારબાદ અમે ગાયકીને આધારે એમની સાથે એકવાર વાત કરીએ છીએ. એક બે વાર વાત કરવાથી એને ખોડલધામનું સ્ટેજ ઉપર આવવાનો કેટલો ઉત્સાહ છે અને એ પોતાનો એનો પોતાનો ભાવ એવો છે કે આપણે આ સ્ટેજ ઉપરથી એક સારામાં સારું પરફોર્મન્સ આપી અને ખેલૈયાઓને રમાડી શકીએ, એવો ભાવ જ્યારે એના મનમાં હોય છે, એવા સિંગરને અમે જનરલી વધારે સિલેક્ટ કરતા હોઈએ છીએ.
હમ બીજી કઈ કઈ ટીમ છે રિધમિસ્ટ ને એ બધી?
હા, રિધમમાં મૌલિક ઢાકેચા કરીને છે, મૌલિક ઢાકેચા, ઢાકેચા બ્રધર્સ, એની રિધમની ટીમ છે.
ઓકે ઓકે
સાઉન્ડમાં રામ કેશવાલા, આર કે સાઉન્ડ પોરબંદર, ત્યાંથી અમે સાઉન્ડ બુક કરેલું છે.
ઓકે. એના સિવાય જે કોઈ તમારામાંથી બોલી શકે, ઓકે, કે પહેલું વર્ષ જ્યારે તમે અંકલેશ્વરનું ખોડલધામ કરેલું હોય કેટલું ડિફિકલ્ટ હતું ને હવે બે વર્ષનો એક્સપિરિયન્સ લઈને તમે કરો છો ત્યારે શું ફેર છે?
પહેલું વર્ષ બે હજાર ત્રેવીસમાં જ્યારે અમે નવરાત્રિની શરૂઆત કરી ત્યારે અમારા અમારી જે ટીમ છે, અગિયાર જણાની ટીમ છે, અગિયારની ટીમમાંથી એક્સપિરિયન્સ આવડો મોટો એક્સપિરિયન્સ કોઈને પણ નહોતો કે આ આ ટાઈપની નવરાત્રિ અને આ લેવલનું કામ અમે આપી શકીશું.
હા.
પણ અમારા સમાજનો સાથ સહકાર, અમારા વડીલોનો સાથ સહકાર, આ બધાનો સાથ સહકાર, એના આઈડિયાઝ, આવું બધું અમને ખૂબ બહુ સારું મળ્યું છે અને ત્યારે અમે આ લેવલની નવરાત્રિ અમે કરી શકીએ છીએ.
તો પહેલો એક્સપિરિયન્સ, પહેલાં બે એક્સપિરિયન્સમાંથી તમે ઘણું બધું શીખ્યા હશો, તો એ શીખીને શું ફેરફાર કર્યા છે બે હજાર પચીસમાં?
બે હજાર પચીસમાં જે મેં તમને કીધું ને પહેલાં તો કે ગ્રાઉન્ડની અંદર ફેરફાર કર્યા છે કે કોઈને મતલબ વિધાઉટ ટ્રેડિશનલ જે રમે છે એને પણ એવું ન લાગવું જોઈએ કે અમે અમે પાછળ પાછળ રમીએ છીએ, એને બી સ્ટેજની સામે રમાડવાના અને બંનેને સરખો ન્યાય મળે એ રીતના આ વખતે અમે ડિઝાઇન કરી છે.
હા હા. ગ્રાઉન્ડનો ભાગ નથી. હા. ઓકે. દર વર્ષે નવરાત્રિમાં વરસાદ આવે જ છે.
હમ.
વરસાદ આવશે ત્યારે શું થવાનું છે? લોકો રમશે, નહીં રમી શકે?
અમારા સ્ટેજ, હા, અમારા સ્ટેજ સ્ટેજનું એક અમે ઓથેન્ટિક ગેરંટી લઈએ કે સ્ટેજ ઉપર એક વખત ચાલુ થઈ જાય અને રમતા હોય ત્યારબાદ જો વરસાદ આવે તો અમે જનરલી બે બે વર્ષમાં જોયું છે કે ખેલૈયાઓની મજા કંઈક એનાથી ડબલ થઈ જતી હોય છે અને ચાલુ વરસાદમાં રમતા હોય છે અને ચાલુ વરસાદમાં સાઉન્ડ બંધ ન થાય, આના માટે બી અમારે એક પ્રિપરેશન અમારે તૈયારી હોય છે.
હમ. કરેલી છે. ઓકે.
હસમુખ ચોવટિયા, નવરાત્રિ સહ કન્વીનર અને અંકલેશ્વર ખોડલધામ સમિતિમાં મેમ્બર છું.
હું ભાવિન હિરાણી, હું પણ અત્યારે નવરાત્રિનો સહ કન્વીનર છું અને અત્યારે ખોડલધામ સમિતિનો મેમ્બર છું.
હું મહેશ પાદરિયા, સહ કન્વીનર, ખોડલધામ કમિટીમાં છું.
મારું નામ ચિરાગ વેકરિયા, હું ખોડલધામ સમિતિ અંકલેશ્વરનો મેમ્બર છું.
મારું નામ દેવેન સાવલિયા, હું નવરાત્રિ કન્વીનર છું અને દક્ષિણ ગુજરાત ઝોન દસનો મેમ્બર છું.
મારું નામ ભરત અભંગી, હું ખોડલધામ અંકલેશ્વર સમિતિનો સહ કન્વીનર છું.
મારું નામ હિતેશ ડોબરિયા, હું Khodaldham Samiti Ankleshwar મેમ્બર છું.
મારું નામ ટીંબડિયા જગદીશ, હું ખોડલધામ સમિતિ અંકલેશ્વરનો કમિટી મેમ્બર છું.
નામ ઘનશ્યામ હીરાપરા, ખોડલધામ સમિતિ અંકલેશ્વરનો મેમ્બર છું.